આ સમિયાલા લક્ષ્મીપુરા ટોલ નાકાથી લઈને કટેક વડોદરા વાસદ લગીન આવું ઓઇલ જેવું લિક્વિડ આખા રોડ ઉપર છે. તો મારું તો ધ્યાન અહીંથી જ ગયેલું જ, કેટલા દિવસથી આવો ને આવું છે, પણ આ હાઈવે ઓથોરિટીવાળાની નજર નહીં ગઈ હોય. 120ની સ્પીડે ગાડી આવે કે 100ની સ્પીડે ગાડી આવે, જો આની પર જાય ને બ્રેક મારવાનું થાય તો બ્રેક આવે ખરી? થોડા થોડા અંતરે બેરિકેડ મૂકીને એમનું કામકાજ ચાલુ જ હોય છે. પણ આ સૌથી જોખમકારક વસ્તુ આવ્યું છે કે રોડ ઉપર ઓઇલ જેવું કંઈ દોરેલું છે, એ કેટલા દિવસથી છે, પણ હાઈવે ઓથોરિટીવાળાએ આની પર દળ કે વેર જેવું કંઈ નાખ્યું નહીં અને આખા રોડ ઉપર 20-25 કિલોમીટર લગીને જ આ સેમ ટુ સેમ બધું આવું દોરેલું છે. તો આની જાણ કોને કરવી?